નમસ્કાર દર્શક મિત્રો, DM news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મેઘા અગ્રાવત અને જોઈએ આજના સમાચાર. બનાસકાંઠા જિલ્લાના ભાભર રાધનપુર હાઈવે ઉપર આવેલ સરકારી અનાજ પુરવઠા ગોડાઉનના મોટા પાયે થતી ગોલમાલ જોવા મળી હતી. સરહદી વિસ્તાર એવા ભાભર ખાતે સરકારી અનાજ ગોડાઉનમાં કેમેરા બંધ કરીને ગોલમાલ કરતા જોવા મળ્યા હતા, જેમાં અનાજ ગોડાઉનમાં મજૂરો દ્વારા કોઈપણ જાતની નોંધ કે ગણતરી રાખ્યા વગર અનાજની ગાડીઓ ભરાવીને મોટા પાયે ગોલમાલ થતી જોવા મળી હતી. જેમાં પુરવઠા ગોડાઉનમાં તમામ સીસીટીવી કેમેરા બંધ કરીને ગોડાઉનમાં અનાજની ગાડીઓ ભરવામાં આવી રહી છે. જેમાં ગોડાઉન મેનેજર સતત ગેરહાજર રહીને મજૂરો પાસે મોટા પાયે ગોલમાલ કરાવીને લગતા તંત્રને અંધારામાં રાખીને અનાજ પુરવઠાનો બારોબાર કરતા જોવા મળ્યા હતા. જેમાં માલ ગોડાઉનના સીસીટીવી કેમેરા બંધ કરીને ટેકનિકલ ઇસ્યુનો ખોટો રિપોર્ટ નાખીને મોટા પાયે ગોલમાલ કરીને અનાજ પુરવઠાની ગાડીઓ ભરવામાં આવી રહી છે.
હા, તમે કેવી રીતે માલ ભરાઈ ગયો?
અમે નહીં ભરાવ, મેનેજર ભરાવ ને અમે શું કામ માલ ભરાવ?
તો અરે અબિયાલ ભરાઈ ને અબિયાલ ગાડી નીકળી નહીં, અમારી પાસે લાઈવ વીડિયો છે ને. હે હા, તો પછી હે તો શી રીત તમે ભરાઈ ગયો?
ભલે લાઈવ વીડિયો કરો, તમારે જે કરવાનું છે કરો.
તમારે તમે તમારા મેનેજર વગર તમે શું માલ ભરાયો શું ખબર?
ક્યાંથી છે તું?
બાબર.
ભાભર. શું શું માલ ભરાયો તો બે ટ્રકમાં, આઈસરમાં, ગાડીમાં?
તો ચણા દાળ ઘટી.
ચણાદાળ, બીજું?
બીજું બીજું કંઈ નહીં,
બે માણસ અહીંયા અમારા ઊભા રહ્યા આગળ. હમ?
હા.
બીજું કંઈ નહીં.
બીજું કોઈ નહોતું તો મોન તો પૂરી ગાડી ભરેલી હતી.
ના,
હે?
પણ એ તો અઠ્યાવીસ અઠ્યાવીસ કટા લાખવાના હતા, એ લાખે ચણા.
તો બીજું અઠ્યાવીસ કટા વગર અઠ્યાવીસ કટા તો ના દેખાય, એનાથી મોટી ગાડી હતી.
ના, બીજું કંઈ નતું.
તો અમે તમને લાઈવ વીડિયો બતાવો ને. હે.
સૂર્ય નમસ્કાર સ્પર્ધા અંતર્ગત કલેક્ટર વરુણકુમાર બરનવાલના અધ્યક્ષસ્થાને પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. રાજ્યવ્યાપી સૂર્ય નમસ્કાર અભિયાન અંતર્ગત રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનો વિભાગ, ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સૂર્ય નમસ્કાર સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ છે. જે અંગે જાણકારી આપવા કલેક્ટર વરુણકુમાર બરનવાલના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી પાલનપુર ખાતે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધા અંગે માહિતી આપતા જિલ્લા કલેક્ટરે જણાવ્યું હતું કે યોગ એ વધુમાં વધુ લોકો સુધી પહોંચે અને લોકોમાં યોગ અંગે જાગૃતિ આવે અને બહોળા પ્રમાણમાં યોગનો પ્રચાર પ્રસાર થાય તેમજ સૂર્ય નમસ્કારમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનારને પ્રોત્સાહન મળે તે હેતુથી આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. સૂર્ય નમસ્કાર સ્પર્ધા ગ્રામ્ય કક્ષાથી શરૂ કરી રાજ્ય કક્ષા સુધી વિવિધ ત્રણ વય જૂથમાં ચાર તબક્કામાં યોજવામાં આવશે. દરેક વ્યક્તિ આ સ્પર્ધામાં ભાગ લેવા માટે ઓનલાઈન રજીસ્ટ્રેશન કરવાનું રહેશે. દરેક વય જૂથમાં પ્રથમ વિજેતાને તાલુકા કક્ષા માટે પસંદગી કરવામાં આવશે, ત્યારબાદ જિલ્લા કક્ષા માટે પ્રથમ આવનારને પસંદગી કરવામાં આવશે. જિલ્લા કક્ષાએથી પ્રથમ, દ્વિતીય અને તૃતીય આવનાર ભાઈઓ તથા બહેનોને રાજ્ય કક્ષાની સ્પર્ધામાં ભાગ લેવા મોકલવામાં આવશે. જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલે વધુમાં જણાવ્યું કે સૂર્ય નમસ્કાર સ્પર્ધા બે હજાર ત્રેવીસ ચોવીસ ગ્રામ્ય તથા વોર્ડ કક્ષાએ તારીખ ઓગણીસ ડિસેમ્બર, તાલુકા તથા નગરપાલિકા કક્ષાએ તારીખ ત્રેવીસ ડિસેમ્બર, જિલ્લા કક્ષાએ છવ્વીસ ડિસેમ્બર અને રાજ્ય કક્ષાએ ત્રીસ ડિસેમ્બરના રોજ યોજવામાં આવશે. બનાસકાંઠા જિલ્લામાં અત્યાર સુધીમાં સાડત્રીસ હજાર બસો ચોત્રીસ લોકોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. રાજ્યવ્યાપી આ સ્પર્ધામાં વિજેતા થનાર સ્પર્ધકોને પ્રોત્સાહન માટે એકસો એક રૂપિયાથી લઈને અઢી લાખ રૂપિયા સુધીનું રોકડ ઇનામ આપવામાં આવશે. આ પ્રેસ કોન્ફરન્સમાં જિલ્લા વિકાસ અધિકારી સ્વપ્નિલ ખરે, નાયબ માહિતી નિયામક અમિત ગઢવી, યુવા વિકાસ અધિકારી પ્રીતિ સોની, રમતગમત અધિકારી મહેશ પટેલ તથા ઇલેક્ટ્રોનિક્સ અને પ્રિન્ટ મીડિયાના પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા. બનાસકાંઠા જિલ્લામાં વહેલી સવારથી જ વાતાવરણમાં પલટો આવ્યો. કાતિલ ઠંડી વચ્ચે આકાશમાં ઘટાટોપ વાદળો ઘેરાયા. સવારથી જ સૂર્યનારાયણના દર્શન દુર્લભ થયા. હવામાન વિભાગની આગાહી અનુસાર બનાસકાંઠામાં પણ વાતાવરણનો પલટો આવ્યો. લાખણી, દાંતીવાડા, ધાનેરા, પાંથાવાડા સહિતના વિસ્તારોમાં વાતાવરણનો પલટો છવાયો. બનાસકાંઠામાં ધાનેરાના થાવરમાં આડત્રીસ દબાણ તોડવાનો મામલો. જિલ્લા વિકાસ અધિકારી સ્વપ્નિલ ખરેનું નિવેદન સામે આવ્યું. જરૂરિયાતમંદ લોકોના પણ દબાણો દૂર થતા તેમના માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવશે. નજીકના ગામની સરકારી પડતર જમીન થાવર ગામમાં લઈ થાવર ગામનું ગામતળ નીમ કરવામાં આવશે. થાવર ગામમાં ગામતળ નીમ થયા બાદ જરૂરિયાતમંદ લોકોને પ્લોટોની ફાળવણી કરવામાં આવશે. જે આવાસો જે તે સમયે મંજૂર થયા હતા તે ગૌચરમાં મંજૂર થયા હશે, જેથી હાઈકોર્ટના આદેશ અનુસાર દબાણો તોડાયા છે. Gujarat રાજ્યમાં અનેક ચીજવસ્તુઓ નકલી મળે છે, ત્યારે હવે લોકો પણ નકલી અધિકારી બની લોકોને લૂંટવાનો ધંધો ચલાવી રહ્યા છે. નકલી ધારાસભ્ય, નકલી પીએ અને નકલી ઘી બાદ હવે નકલી પોલીસ અધિકારી ઝડપાયો. આ શખ્સ ડીસામાં પોલીસનું નકલી આઈડી કાર્ડ બતાવીને લૂંટતો હતો. દરમિયાન ડીસા દક્ષિણ પોલીસને તેની હકીકત મળતા તેને દબોચી લેવામાં આવ્યો છે અને વધુ તપાસ હાથ ધરી છે. ડીસા દક્ષિણ પોલીસની હિરાસતમાં રહેલા શખ્સનું નામ છે અશોક ભીમા ચૌધરી. બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકામાં આવેલા ટોભા ગામનો આ શખ્સ ડીસા સહિત બનાસકાંઠા જિલ્લામાં અલગ અલગ જગ્યા પર પોલીસ કર્મચારીની ઓળખાણ આપીને લોકો પાસે છેતરપિંડી કરી રહ્યો હતો. આ ઘટનાની જાણ ડીસા દક્ષિણ પોલીસને થતાં દક્ષિણ પોલીસે તાત્કાલિક તેને દબોચી લીધો છે. વીસ વર્ષની ઉંમર ધરાવતા અશોક ચૌધરીએ અત્યાર સુધી અનેક લોકો પોલીસનું નકલી ઓળખ કાર્ડ બતાવીને છેતરી નાખ્યા હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. આ ઉપરાંત તેની ઠગાઈ કરવાની મોડસ ઓપરેન્ડી પણ એક જ પ્રકારની રહી હોવાનું તેને કબૂલ્યું છે. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં અશોક ચૌધરી નામના આ શખ્સે જણાવ્યું છે કે તેને પોલીસનું નકલી ઓળખ કાર્ડ બનાવ્યું હતું અને લોકોને પોલીસની ઓળખ આપીને નાણાં અને સામાન લઈ જતો હતો. અશોક ચૌધરી અત્યારે પોલીસ હિરાસતમાં છે અને તેને કોર્ટમાં રજૂ કરીને ત્રણ દિવસના પોલીસે રિમાન્ડ મેળવ્યા છે. પોલીસને આશા છે કે રિમાન્ડ દરમિયાન અશોક ચૌધરી દ્વારા કરવામાં આવેલી વધુ ઠગાઈની હકીકતો સામે આવશે. દિયોદર શહેરમાં શિવયાત્રાનું ભવ્ય સ્વાગત ફૂલની વર્ષાથી વિવિધ સંગઠનો દ્વારા કરવામાં આવ્યું. વિસનગરના તરભ યાત્રાધામમાં પ્રસ્થાપિત થનાર મહાશિવલિંગ, બાર જ્યોતિર્લિંગ, ચારધામનું ગુજરાતના અલગ અલગ ગામો શહેરમાં પરિભ્રમણ કરીને દિયોદર ખાતે શિવયાત્રા આવી પહોંચતા તેનું રબારી સમાજ સહિત અલગ અલગ સમાજ તેમજ વિવિધ સંસ્થાઓ, સંગઠનો, વેપારી એસોસિએશન, સ્કૂલ દ્વારા ભવ્ય સ્વાગત કરાયું હતું. વિસનગર તાલુકાના તરભ ખાતે આગામી સોળથી બાવીસ ફેબ્રુઆરીમાં આશરે નવસો વર્ષ પુરાણા મંદિરની જગ્યામાં વાળીનાથ મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાનાર છે, જેમાં દિયોદર શહેરના મુખ્ય માર્ગો પર રથયાત્રા ડીજેના તાલે શિવધૂન સાથે નીકળેલી હતી. ભક્તજનો ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા.
શિવયાત્રામાં રબારી સમાજ સહિત અન્ય સમાજના લોકો પણ મોટી સંખ્યામાં જોડાયા હતા અને ભક્તોએ મહાઆરતી કરી વિશ્વ કલ્યાણ માટેની પ્રાર્થના કરી હતી. જેમાં મિની અંબાજી સણાદર ધામ ખાતે ભવ્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રબારી સમાજ દ્વારા શિવયાત્રાનું પૂજન કર્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં રબારી સમાજના લોકો જોડાયા હતા. દિયોદર ખાતે રબારી સમાજના કુળદેવી બાણેશ્વરી માતાજી બિરાજમાન છે, જેમાં ડીજેના તાલે નીકળેલી શિવયાત્રાનું ભવ્ય સ્વાગત સાથે ભક્તોએ ઉત્સાહ સાથે ફૂલોની વર્ષા કરી હતી અને સેવાભાવી લોકો દ્વારા ભક્તો માટે પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી.
શિવધામ શ્રી વાળીનાથ મંદિર તરફ જ્યારે બાર જ્યોતિર્લિંગ અને ચાર ધામની આ યાત્રા કરીને જ્યારે ગુજરાતમાં સોમનાથમાં પ્રવેશ કર્યો ત્યારથી લઈને આજ સુધીમાં લગભગ એકાદ મહિનાથી તાલુકે તાલુકે આ યાત્રા કાઢવામાં આવી છે. આ યાત્રાનો મુખ્ય હેતુ સનાતન ધર્મનો પ્રચાર, સનાતન ધર્મ પ્રત્યે લોકો જોડાય અને સનાતન સંસ્કૃતિ શું છે અને સનાતન પૂજા પદ્ધતિ શું છે એનો લોકો જાણે, એના માટે સંત સમાજ સાથે ને સાથે સેવકગણ દ્વારા આ આખા ગુજરાતમાં તાલુકાવાઇઝ બધી જગ્યાએ આયોજન કરવામાં આવેલ છે. કચ્છ હોય, બનાસકાંઠા હોય, સાબરકાંઠા હોય, ગાંધીનગર હોય, અમદાવાદ હોય, બધી જગ્યાએ જઈને આ રથયાત્રા, આ શોભાયાત્રાનું બધી જગ્યાએ બધા સમાજો દ્વારા સન્માન કરવામાં આવે છે. જ્યારે વાળીનાથ મંદિરમાં તારીખ સોળ બે બે હજાર ચોવીસથી બાવીસ બે બે હજાર ચોવીસ આ સાત દિવસના દિવ્ય કાર્યક્રમમાં ગુરુપુષ્ય અમૃત સિદ્ધયોગમાં જ્યારે ભગવાન વાળીનાથની પ્રતિષ્ઠા થશે ત્યારે બધા સમાજો ગુજરાતથી લઈને આખા ભારત વર્ષથી લઈને વિદેશમાંથી પણ જે આપણા સેવકગણ છે એ બધા આ કાર્યક્રમમાં આવવાના છે. એટલે આવો દિવ્ય આવડો મોટો કાર્યક્રમ થતો હોય એના ભાગરૂપમાં પૂર્વમાં બધી જ જગ્યાએ જઈને ગામડે ગામડે જઈને આપણા સંતો દ્વારા આમંત્રણ આપવામાં આવે છે. આપ સર્વ આ કાર્યક્રમમાં પધારજો અને જે સનાતન ધર્મનો પ્રતીક સમા શિવલિંગનું જ્યારે પ્રતિષ્ઠા થતી હોય ત્યારે જ્યારે દિવ્ય સંતોના આપણા બધાના આશીર્વાદ મળતા હોય, રાજકીય અને સામાજિક અગ્રણીઓ પધારતા હોય, આપ સર્વ પધારશો એવી આશા સાથે સર્વને જય વાળીનાથ.
બનાસકાંઠા જિલ્લાના ધાનેરામાં રહેણાંક મકાનોમાં ગેરકાયદેસર રીતે હોસ્પિટલો અને શોપિંગ મોલ બનાવીને ભાડે આપવામાં આવતા ધાનેરા નગરપાલિકા દ્વારા નોટિસ ફટકારી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. બનાસકાંઠા જિલ્લાના ધાનેરા શહેરના નગરપાલિકા વિસ્તારમાં આવેલ રહેણાંક મકાનોમાં દુકાનો બનાવી તેને ભાડે આપવામાં આવી રહી છે. રહેણાંક મકાનોમાં નિયમોને નેવે મૂકી ગેરકાયદેસર રીતે શોપિંગ મોલ, હોસ્પિટલો અને કાપડના શોરૂમ બનાવીને તેને ભાડે આપવામાં આવી રહ્યા છે, જે બાબતે નગરપાલિકા પાસેથી કોઈપણ પ્રકારની પરમિશન લેવામાં આવતી નથી. ધાનેરા નગરપાલિકા દ્વારા એક આંખની હોસ્પિટલ અને આશીર્વાદ મોલને નોટિસ ફટકારી છે. રહેણાંક મકાનમાં એચકે આંખની હોસ્પિટલ બનાવીને તેનું ઉદ્ઘાટન કરવામાં આવતા નગરપાલિકા દ્વારા નોટિસ ફટકારીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. ધાનેરા નગરપાલિકા દ્વારા રહેણાંક મકાનના માલિક મેમણ મદરુન શાહ ઉમરભાઈ તેમજ મેમણ અબ્દુલ હબીબ હાજીભાઈને નોટિસ ફટકારી કાર્યવાહી હાથ ધરાશે. ધાનેરા નગરપાલિકા દ્વારા રેસિડેન્ટ મકાનોમાં હેતુ ફેર કરાયા વિના, ગેરકાયદેસર રીતે નિયમોને નેવે મૂકી પરમિશન લીધા વિના ખાનગી હોસ્પિટલ, કાપડના શોરૂમ, શોપિંગ મોલ અને રેડીમેડના શોરૂમ તેમજ ક્લિનિકો પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી રહી છે અને નગરપાલિકા દ્વારા દુકાન માલિકને સૂચના આપવામાં આવી છે અને આવતીકાલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
નગરપાલિકાને મળેલી રજૂઆત અન્વયે તપાસ કરતા મહેમાન બદરુનિસા ઉમરભાઈની જગ્યામાં ઉપરના માળે હોસ્પિટલ ચાલુ કરવામાં આવેલી છે અને એ બાબતે અમે આધાર પુરાવા માગવા માટે નોટિસ પણ આપેલી છે અને નોટિસ આપ આપ્યા બાદ એનો સમય પૂરો થઈ ગયો છે, હજુ સુધી અમને જવાબ મળેલો નથી, એટલે આજે અમે ફરીથી એને તાકીદ કરીએ છીએ, અન્યથા આગળની કાર્યવાહી કરવામાં આવશે.
જો જવાબ નહીં મળે તો ડિમોલેશન કરવામાં આવશે હોસ્પિટલનું?
ના, ડિમોલેશન પહેલાં સીલિંગની કાર્યવાહી કરવામાં આવશે, ત્યારબાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
હોસ્પિટલને આ મોલ બંને રહેણાંક મકાનમાં બનેલા છે.
એ કાગળ ઉપર આધાર પુરાવા આવે તો ખબર પડે. અત્યારે રજૂઆત એવી મળેલી છે કે રેસિડેન્શિયલમાં કોમર્શિયલ પ્રવૃત્તિ ચાલે છે, પણ જો અમને જમીનનું રેકર્ડ મળે તો ખબર પડે કે કયા પ્રકારની જમીન છે.
કોઈ બાંધકામ માટે નગરપાલિકા દ્વારા કોઈ મંજૂરી આપવામાં આવેલ છે?
જે તે વખતે રેસિડેન્શિયલ મંજૂરી આપવામાં આવેલ છે.
દાંતીવાડા તાલુકાના ભાંડોત્રા ગામ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત લાભાર્થીઓને વિવિધ યોજનાના લાભ અપાયા. કેન્દ્ર સરકારની સત્તર જેટલી વિવિધ યોજનાઓનો લાભ ગ્રામ્ય અને શહેરી વિસ્તારના પાત્રતા ધરાવતા લાભાર્થીઓને મળી રહે એ ઉદ્દેશ્ય સાથે બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા તાલુકાના ગામોમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ ફરી રહ્યો છે. જે અંતર્ગત દાંતીવાડા તાલુકાના ભાંડોદરા ગામ ખાતે રથ આવી પહોંચતા ગ્રામજનો અને આગેવાનો દ્વારા રથનું ઉષ્માભેર સ્વાગત કરાયું હતું. તેમજ સરકારની યોજનાઓથી વંચિત લાભાર્થીઓને વિવિધ યોજનાના લાભ આપવામાં આવ્યા હતા. આ રથ દ્વારા સરકારે આદિજાતિ વિસ્તારોમાં લાગુ કરેલી પ્રજાલક્ષી યોજનાઓ, કાર્યોની ઝાંખી દર્શાવતી શોર્ટ ફિલ્મ ગ્રામજનોએ રસપૂર્વક નિહાળી હતી. ઉપરાંત સ્થાનિક ગ્રામજનોને યોજનાકીય બેનરો, પેમ્પલેટ થકી સરકારની સિદ્ધિઓ, ઉપલબ્ધિઓ અંગેનું સાહિત્ય વિતરણ કરીને લોકજાગૃતિ લાવવાનો સરાહનીય પ્રયાસ કરવામાં આવ્યો હતો. રથ દ્વારા ગામમાં કુલ એકસો સાઠ જેટલા લાભાર્થીઓને વિવિધ યોજનાઓથી લાભાન્વિત કરાયા હતા, જેમાં પાંચ લાભાર્થીઓને આયુષ્માન કાર્ડ વિતરણ કર્યા હતા. તેમજ પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના પાંત્રીસ લાભાર્થીઓને નવા કનેક્શન માટે કેવાયસી કરવામાં આવ્યું હતું. આમ એકસો સાઠ જનરલ લાભાર્થીઓ સહિત એકસો અઠ્ઠાણું લાભાર્થીઓએ વિકસિત ભારતના સંકલ્પના શપથ ગ્રહણ કર્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત રમેશભાઈ ધાડિયા, ગણપતભાઈ રાજગુર, હરજીવનભાઈ ભૂતિડિયા, નટુભાઈ ચૌધરી તેમજ ગામના સરપંચ, તલાટી, આરોગ્ય સ્ટાફ તેમજ ગામના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.